બોલો શ્રી કૃષ્ણ ભગવાન કી જય હો. આદ્ય શક્તિમાં પાવાગઢવાળી મહાકાળી માત કી જય હો. મહાભારતની આ કથા સાંભળનાર સર્વે શ્રોતાજનોને અને ભાવિક ભક્તજનોને મારા શંકરપુરીના ઓમ નમો નારાયણ. આપ સર્વે સાંભળી રહ્યા છો સંપૂર્ણ મહાભારતની કથામાં ભીષ્મ પર્વની કથા ચાલી રહી છે અને ભીષ્મ પર્વમાં દસમો કડવો આજે સાંભળશો. નવમા કડવામાં તમે શ્રવણ કર્યું કે ભીષ્મ પિતાએ દુર્યોધનને કહ્યું એટલે દુર્યોધને સાંઢ મોકલી, સાંઢ તેડવા હસ્તિનાપુર જાય છે અને આ બાજુ ભીષ્મ પિતા અને પાંડવો સામ સામે યુદ્ધે ઊભા છે. રણસ્તંભે અર્જુનજીએ પહેલા ટંકાર કર્યો, 10 બાણે દાદાનું પૂજન કરીને આશીષ લીધી, ત્યાં સુધી સાંભળ્યું. મન મૂકીને યુદ્ધ આરંભ્યું છે. હવે આગળ સાંભળો દસમો કડવામાં. વૈષમ પાયે એણી પેર બોલ્યા, સુણ જન્મે જય રાય, વિસ્તારી તુજને સંભળાવું ભીષ્મ પર્વ મહિમાય. નવમે દિવસે યુદ્ધ આરંભ્યું ને હળાહળ કોપે ચડ્યા, સ્તંભથી છૂટ્યા તેવા જ તૂટ્યા, બળ કરીને બાજી પડ્યા. લથબથિયા તે લથબથ બાજાને દારૂણ દૈવત દાખે, નિર્દયપણું પૂર્ણ જણાવે ને કોઈએ દયા નવ રાખે. મારે જુડે એવા ઉડે દાદાએ શું કામ કીધું, અગ્નિ તો એક મંત્ર ભણીને નાગ પાસ બાણ લીધું.
ઋષિ વૈશંપાય કહે છે કે સાંભળ જન્મેજય રાજા, તમને આ ભીષ્મ પર્વનો મહિમા સંભળાવું. નવમા દિવસે યુદ્ધ આરંભ થયું. ખૂબ હળાહળ સામસામા ખૂબ કોપ કરીને સામા ચડ્યા. જેવા સ્તંભેથી છૂટ્યા તેવા જેવા તૂટ્યા છે. બળ કરીને સામસામે બાજ્યા એવા કે બથમ બથાવાવાળા લથબથિયા તે લથબથ થઈને બાજ્યા. નિર્દયપણું જણાવે છે એકબીજાની ઉપર, બસ મારી જ નાખવો છે અને મરવું જ છે, કોઈ દયા નથી રાખતું, નિર્દય ભૂમિ છે. એવામાં દાદાએ શું કામ કર્યું છે કે અગણિતો મંત્ર ભણી અને ભીષ્મ પિતાએ નાગપાસનું બાણ લીધું. તે ફેર ફૂંદડી ફરીને ફેંક્યું બળ કરીને બાણ એક. નાગના મંત્રથી અગણિત મંત્ર નાગ થયા અનેક. તેથી સર્વે સૈન્યને બાંધ્યું ને બાંધ્યો છે ઇન્દ્રનો તન. સહદેવની કુળ દ્રુપદ બાંધ્યો ને વૈરાટને અભિમન. ધૃષ્ટદ્યુમ્ન શિખંડી બોધ્યા વળી વાયુના સૂત બળ્યો. તે જોઈને ગટોર ગચ્છ માયાવી મેઘવરણ કળકળિયો. દાદાએ ફેર ફૂંદરડી ફરીને નાગપાસનું બાણ લીધું હતું, મંત્ર ફરીને બાણ માર્યું. એક મંત્રથી અગ્નિતા મંત્ર થયા અને એના અનેક નાગ થયા. બધા સૈન્યને પાંડવોને બાંધી નાખ્યું છે. ઇન્દ્રના તન અર્જુનજીને બાંધ્યો છે, સહદેવને બાંધ્યો, નીકુળને બાંધ્યો, દ્રુપદ રાજા, વૈરાટ, અભિમન્યુ, ધૃષ્ટદ્રુમ, શિખંડી, ભીમ બધાને બાંધી નાખ્યા છે ભીષ્મ પિતાએ. એ જોઈને ગટોરગચ્છ ભીમનો પુત્ર માયાવી અને મેઘવર્ણ માયાવી એનો પુત્ર ગટોરગચ્છનો, એ બે ખૂબ કળકળ્યા. બે બાપ દીકરા ગગને ચડ્યા ને પડ્યા છે કૌરવ દળમાં. 10 સહસ્ત્રનો ઘાણ વાળ્યો બેઉ જણે એક પળમાં.
તવ બુમાટો સૈન્યનો થયો, ભીષ્મે લીધું એક બાણ, એટલે બંને છોકરા બિયાણા જાશું, જાણ્યું કે લેશે પ્રાણ. મેઘવર્ણ અને ઘટોત્કચ બંને કૌરવોના સૈન્ય દળમાં ક્રોધ કરીને પડ્યા. 10,000 સૈનિકોનો ઘાણ વાળી નાખ્યો. આ બાજુ ભીષ્મ પિતાએ હાથમાં બાણ લીધું, એમને જોયા સૈન્યમાં બુમરાટો પડ્યો, એટલે બંને છોકરા બિયાણા હવે આ ડોસો પ્રાણ લેશે. ગગન ચડિયા ને સેનામાં પડ્યા, દાદાને નવ લાધ્યા. પછી નાગ પાસ બાણ લઈ બઈ બાપ બેટાને બાંધ્યા. ગગનમાં ચડી ગયા ઘટોત્કચને મેઘવર્ણ. દાદાને થોડી વાર તો શોધ્યા જડ્યા નહીં. પછી દાદાએ નાગપાસ બાણ લઈને બંને બાપ બેટાને બાંધ્યા છે. મેઘવર્ણ પર મૂક્યું કાળજ વર્તે આડું અવળું ફરે, જોઈએ બીજું રૂપ ધરે તો મસ્તક છેદન કરે. માયાવી છે મેઘવર્ણ અને ઘટોત્કચ. જો બીજું રૂપ ધારણ કરીને કંઈક આડું અવળું કામ કરે એના માટે ડોસાએ કાળજ પર બાણ મૂક્યું છે ભીષ્મ પિતાએ. જેવું બીજું રૂપ ધારણ કરે તેનું મસ્તક છેદી નાખે. એ રીતે સૌ મનુષ્ય બાંધ્યા ને પછી બાંધ્યા ગજને ઘોડા, સારથી મહારથી સર્વેને બાંધ્યા છૂટા છે છેલ છોગાળા રણછોડા. એ રીતે બધાને બાંધ્યા છે. હાથી ઘોડાએ બાંધ્યા છે, મહારથી બાંધ્યા છે, સારથી બાંધ્યા છે. ખાલી રણછોડ રાય મારો દ્વારિકા વાળો ભગવાન છૂટા છે. છેવટે દાદાએ બાણ માર્યું જો છે દીનાનાથ, નાગ પાસથી તાણીને બાંધ્યા પ્રભુના અવળાત. પ્રભુએ જાણ્યું કે ભીષ્મજી છે ત્યાં મુજ પર પડ્યો છે વહેમ, આજ વાજા વાગવાના નથી, છેવટે કરવું કેમ?
રણછોડ છૂટા છે એ જાણીને છેવટે ડોસા દાદા ભીષ્મ પિતાએ બાણ માર્યું. જ્યાં ભગવાન દીનાનાથ બેઠા છે, નાગપાસ મંત્રથી તાણીને ભગવાનના અવળા હાથ બાંધ્યા છે. પ્રભુએ જાણ્યું કે ભીષ્મ પિતા ચેત્યા ભાઈ અને મારા ઉપર વેમ પડ્યો, આજે પાંડવોના વાજા નથી વાગવાના, છેવટે હવે કેમ કરશું? ગોવિંદ વિચારમાં પડ્યા. એ રીતે ગોવિંદ ગભરાયા, દિવસ રહ્યો ઘડી ચાર. અર્જુન કહે કેમ થાશે ઓરે જુગદાધાર. પ્રભુ કહે ગભરાવ છો સાને, થતું હશે તેમ થાશે. અર્જુન કહે કોઈ નથી છૂટું ને કેમ કરી જીતાશે. એવી રીતે ગોવિંદ પણ ગભરાયા છે. ચાર ઘડી દિવસ રહ્યો. અર્જુનજી કહે છે કે ભગવાન જુગદાધાર મારા નાથ, હવે કેમ થશે? પ્રભુ કહે છે કે શા માટે ગભરાવ છો? જેમ થતું હશે તેમ થશે. અર્જુન કહે છે કે પ્રભુ કોઈ છૂટું નથી ને હવે જીતાશે કેવી રીતે? એવામાં અંતર્યામીએ ખેલ ખરો લડાવ્યો, પ્રેરક પ્રેરણા કરી ગરુડને એટલે ગરુડ આવ્યો. નાગને સર્પ તે ભક્ષ છે એમનું ને દેખી દળમાં પળ્યા, જેને ને તેને નાગ વીંટાયા ઝાલી ઝાલીને ગળ્યા. એટલે સૌ સૈન્યનું બંધન છોડવા માંડ્યું છે સાર. તે દેખીને શ્રી કૃષ્ણ સામા બોલ્યા છે ગંગા કુમાર.
ભગવાન અંતર્યામી એવો ખેલ કર્યો. પ્રભુએ ત્યાં બેઠા બેઠા ગરુડને પ્રેરક રાજે મારા નાથે પ્રેરણા કરી છે, પ્રેરક કર્યો છે ગરુડને, એટલે ગરુડ આવ્યો. નાગ અને સર્પે ગરુડનું ભક્ષ છે એ જોઈને દળમાં પડ્યો છે. પાંડવ દળમાં જેને જેને નાગ વીંટાયેલા છે જાલી જાલીને ગળવા માંડ્યું છે, એટલે બધા સૈન્યનું બંધન છોડવા માંડ્યું ગરુડે. એ જોઈને શ્રી કૃષ્ણ ભગવાનની સામું જોઈને ગંગાકુમાર પિતામહ ભીષ્મ ગાંગે એવું બોલ્યા છે, કૃષ્ણ પ્રભુ કપટના ભરેલા શાહબાસ નંદ કિશોર, ચાર ઘડી માટે ધૂળ મેળવતા આજ જલાયા ચોર. છે પ્રભુ આવતીકાલે તમને પહોંચાડું ઠેઠ, આટલા દિવસ નકામી કાઢી કરેલી મારી વેઠ. ભીષ્મ પિતા કહે છે કે ભગવાન કૃષ્ણ તમે કપટના ભરેલા છો, શાહબાસ મારા નંદ કિશોર છેલ છોગાળા, શાહબાસ તમને, ધન છે મારા નાથ, ચાર ઘડી માટે તમે મારો કરેલામાં ધૂળમાં મેળવો છો, આજ તમે પકડાયા છો ચોર. ઠીક છે ભગવાન, આવતીકાલે તમને ઠેઠ પહોંચાડું, આટલા દિવસની મારી વેઠ કરેલી તમે નકામી કાઢી. તે બદલો હું વાળી આપવાનો કહીને મૂક્યા હથિયાર, પોતાનો રથ પાછો હટાવીને ચાલ્યા ગયા સ્તંભ બહાર. એવે પાંડવનું દળ છૂટ્યું ને છૂટ્યા સતી સુત સુબા, વાજતે ગાજતે તે કૌરવ કેરે સ્તંભે જઈને ઊભા. એવે સમયે સોજ પડીને સૂરજ બેઠો મેર, વાજિંત્ર બંધ થયા છે કૌરવનાને વાગી પાંડવની ભેર.
પછી અર્જુન રથથી ઉતર્યો ને દાદાને રથમાં જાય. ચાલો દાદા સેવામાં આવું ને ત્યારે બોલ્યા ભીષ્મ પિતાએ, આજ સેવા કરાવવી નથી, જાતું તારે ઠામ. ક્રોધ કરીને બોલ્યા તેથી પાછો ગયો આપધામ. ભગવાન બદલો હું વાળી નાખીશ એમ કહીને ભીષ્મ પિતાએ હથિયાર હેઠા મૂક્યા અને પોતાનો રથ પાછો લઈ સ્તંભની બહાર ચાલ્યા ગયા. એટલે પાંડવોનું દળ છૂટ્યું. વાજતે ગાજતે કૌરવના સ્તંભે પાંડવોનું દળ અને પાંડવો આવીને ઊભા રહ્યા. સમયે સાંજ પડી, સૂરજ નારાયણ મેર બેઠા, વાજિંતર બંધ થયા કૌરવોના અને પાંડવોની ભૂંગળ ભેર વાગી, જયજયકાર વર્તાઈ. પછી અર્જુનજી રથમાંથી ઉતર્યો અને દાદાના રથમાં જાય છે કે ચાલો દાદા સેવા કરવા માટે આવું. ત્યારે ભીષ્મ પિતા કહે છે કે આજ નથી કરાવવી સેવા, તું તારે ઘરે જા, તારા તંબુએ જા. તો ક્રોધ કરીને બોલ્યા એટલે અર્જુન એના ધામમાં, એના ઘરે, એના તંબુમાં પાછો ગયો. સૌને સ્થળે રાત્રિએ ગયા, કર્મની કરણી કહાવી. સાંઢ ઉપર બેસી હસ્તિનાપુરથી ભાનુમતીજી આવી. તવ દુર્યોધન ને એ રાણી દાદાની પાસે જાય. ઓરે દાદા આવી છે રાણી, બોલ્યા ભીષ્મ પિતાય. 9 દિવસ મારે પૂર્ણ થાય છે, માટે તારું દુઃખ હરવું. આજની આખી રજની મારે ભગવાનનું ભજન કરવું. તેથી મારા તંબુને વિશે લીપી સ્વચ્છ કરી આપો. તમે જાઓ તમારે તંબુએ અત્યારથી નયદાપો.
પાછલી રાતે મારે પહેલો મરઘો બોલે જેણી વાર, તે વારે નાઈ ધોઈને આવે મારું પૂજન કરવા તારી નાર. એટલે રાણીને રાજા ઉઠ્યા અંતર ઉલટ વ્યાપી, સેવક પાસે દાદાની ભૂમિ સ્વચ્છ કરાવીને આપી. સેવા સામગ્રી સર્વે મુકાવીને દાદાના તંબુમાં જાય. સૌ પોત પોતાના તંબુ સુતાને શું કર્યું ભીષ્મ પિતાએ. અર્જુન પોતાના તંબુમાં પાછો આવ્યો. સૌ સૌના સ્થળે ગયા અને આ બાજુ સોંડ ઉપર બેસીને હસ્તિનાપુરથી જે તેડવા ગયો તો ભાનુમતીને સાંઢણી આવીને માથે ભાનુમતી બેસીને આવી છે. ત્યારે દુષ્ટ દુર્યોધનને એની રાણી ભાનુમતી દાદા ભીષ્મની પાસે જાય છે કે ઓ દાદા, આ રાણી આવી ગઈ. ત્યારે ભીષ્મ પિતા કહે છે કે 9 દિવસ મારે પૂર્ણ થાય છે, માટે મારે તારું દુઃખ હરવું છે. આજની આખી રાત મારે ભજન કરવું છે, આખી રજની મારે પ્રભુનું સ્મરણ કરવું છે, ભગવતનું ભજન કરવું છે. તેથી મારા તંબુમાં તમે લીંપીને સ્વચ્છ કરીને આપો અને તમે તમારે તંબુએ જાઓ, અત્યારથી નહીં પણ પાછલી રાતે પહેલો મરઘો બોલે તે વખતે નાઈ ધોઈ અને તારી નારી મને પૂજવા માટે આવે, હમણાં તમે જાઓ, એવું ભીષ્મ પિતાએ કહ્યું. એટલે રાણીને રાજા ઉઠ્યા, અંતરમાં ઉલટવા આપીને સેવકની પાસે કહ્યું એટલે દાદાની ભૂમિ નીપીને સ્વચ્છ કરાવી આપી છે. સર્વ સામગ્રી મુકાવી દાદાના તંબુમાં અને સૌ પોતપોતાના તંબુમાં જઈને સૂતા છે. આ બાજુ ભીષ્મ પિતા શું કરે છે? શીતળ જળે સ્નાન કરીને બેઠા આરાધના કરવા, પ્રવૃત્તિ બધી પર હરીને લાગ્યા હરિ ધ્યાન ધરવા. એવે સમય જ્યાં થઈ મધ્યરાત્રિને ચિંતાતુર ભગવાન, ભક્તને માટે ભૂદર જાગ્યા ને દેવકીના સંતાન.
છાના ગયા દ્રૌપદી પાસે, ખરી નિંદ્રા બગાડી. આમળી ચરણ કેરો અંગૂઠો પહોંચાડીને જગાડી. દ્રૌપદી કહે કિશોર વીરા, કેમ આવ્યા મધરાત? પ્રભુ કહે બહાર આવો તો કહું તમોને વાત. તવ દ્રૌપદી બહાર આવી, સાથે છે શ્યામ શરીર. પંચાળી કહે શી વાત કહો છો રે મારા વીર? ભગવાન કહે સાંભળ ભગીની અગ્નિ અંતકરણ, દુર્યોધન આજ અમર થાય ને થાશે અમારું મરણ. ભાનુમતીને ભીષ્મ પિતા આપે છે વરદાન, તે સારું નિંદ્રા ન વયાવે એમ બોલે ભગવાન, એમ વદે ભગવાન. દ્રૌપદી કહે કેમ કરીશું કહો કઈ ઉપાય મને? પ્રભુ કહે કે આઘું ઓઢીને તું જા ભીષ્મજી કને.
ભીષ્મ પિતા શીતળ જલથી સ્નાન કરી અને આરાધના કરવા બેઠા. બધી પ્રવૃત્તિથી પરવારી પરહરી અને ભગવાન હરિનું ધ્યાન ધરવા લાગ્યા છે. એટલામાં આ બાજુ જ્યાં મધરાત્રિ થઈ એટલે ભગવાન દ્વારિકાવાળો ચિંતાતુર થયા છે. ભક્તને માટે ભૂદરો જાગ્યા, દેવકીના સંતાન મારો નાથ જાગ્યા છે અને છાના માના દ્રૌપદી પાસે જઈને એની નિંદ્રા બગાડી, એના ચરણનો અંગૂઠો આમળી અને પાંચાળીને જગાડી છે. દ્રૌપદી કહે છે કે કિશોર મારા ભાઈ વીરા, મધરાતે કેમ આવ્યા? પ્રભુ કહે છે કે બહેન બહાર આવો તો તમને વાત કરું. ત્યારે દ્રૌપદી બહાર આવી, સાથે મારો શ્યામ શરીર દ્વારકાવાળો છે. અને પંચાળી ત્યારે કહે છે કે શું વાત કરો છો મારા ભાઈ? ભગવાન કહે છે કે બેન સાંભળ મારી ભગીની, આજે અગ્નિ જેવું અંતઃકરણમાં દાજ થાય છે, બળે છે, કારણ કે દુર્યોધન આજે અમર થાય છે અને અમારું મરણ થશે. ભાનુમતીને ભીષ્મ પિતા વરદાન આપે છે તે સારું મને નિંદ્રા આવતી નથી એમ ભગવાન બોલ્યા છે. દ્રૌપદી કહે છે કેમ કરશો, કાંઈ ઉપાય મને બતાવો પ્રભુ. ત્યારે પ્રભુ કહે છે કે આઘો ઓઢી અને તું ભીષ્મ પિતાની જોડે જા. જા ભગીની તું ભીષ્મ કને લાવ સૌભાગ્યનું વરદાન. કહે વલ્લભ શ્રોતા સુણો, કરતા હરતા શ્રી ભગવાન. આગળની કથા 11મા કડવામાં આપ શ્રવણ કરશો. ત્યાં સુધી મારી વાણીને હું વિરામ આપું છું. જય જય શ્રી રણછોડ. ઓમ નમો નારાયણ.